નામદાર સુપ્રીમ કોર્ટ દ્વારા અનામત ના પાટો લાગુ કરવાની માંગને લઈને કલેક્ટર કચ્છી બહાર વાલ્મીકી સમાજ દ્વારા ઉપવાસ આંદોલન બેઠા હતા જયારે તમામ ઉપવાસ પર બેઠતા જ પોલીસે દેખાવો કરતાઓની અટકાયત કરી હતી આપીએ છતા મુખ્યમંત્રી કોઈ નુકસાની કરી હોય તો અમને કયો તમે અમારા હક ને અધિકાર માટે બેઠા

સુપ્રીમ કોર્ટે આપેલા ચુકાદો કે જે અનામતના વર્ગીકરણ બાબતે કોટામાં કોટા પાડવા માટેનું અમલીકરણ કરવા માટે રાજ્ય સરકારને કહેવામાં સૂચન આપી દીધું આ સૂચનથી તેલંગાણા આંધ્રપ્રદેશ અને હરિયાણા રાજ્ય સરકારે અમલીકરણ કર્યું જ્યારે ગુજરાત રાજ્ય સરકાર હજી ઘોર નિદ્રામાં હોય એવું જણાઈ રહ્યું છે જેના ભાગરૂપે આજે અમે ઉપવાસ આંદોલન શરૂ કર્યું છે આજે એક વર્ષ પૂર્ણ થઈ રહ્યું છે અનામત આંદોલન બાબતે આગામી દિવસોમાં અમારી રજૂઆતોને ધ્યાનમાં લેવામાં નહીં આવે તો જ કાર્યક્રમ અમે આપીશું ભાર રૈયા જયંતીભાઈ જીવાભાઈ શક અત્યારે સુપ્રીમ કોર્ટના જે નિર્ણય એમના અમારા માટે તેને આપેલો છે કે જે એસી એસટી ના વર્ગીકરણ કરીને એમાં જેમાં અતિ પસાદમાં પસાદ એવી વાલ્મીકી સમાજ માટેનું વર્ગીકરણ કરી ને અનામતનો જે લાભ આપવો જોઈએ એ અમો લોકોને લાભ નથી આપ્યો છેલ્લા એક કાદુગ્રસ્તી છે મેં માન્ય કલેક્ટર સાહેબ શ્રીને ગુજરાતના મુખ્યમંત્રી શ્રીને અને આયોગ શ્રી સુધી અમે લેખિતમાં અને મૌખિકમાં રજૂઆત કરવા છતાં અમારી કોઈ માગણીને ધ્યાન નહીં આપતા ના છૂટકે અમારે આજે કલેક્ટર સમક્ષ ના છૂટકે ભૂખ હડતાલ ઉપર મારે બેસવાનો વારો આવેલો છે અને જો અમને ટૂંક સમયમાં જ જો અમને અમારી માંગણી ન્યાય નહીં આપવામાં આવે તો ના છૂટકે અમારા ભૂખ આંદોલન અને જલદમાં જલદ કાર્યક્રમમાં આવશે અને ગુજરાત સરકારની અંદર પણ ઘેરાવ કરવાની અમારી નૈતિક ફરજ બનશે અને જે કાંઈ નિર્ણયો આવશે તેનું હાલની ગુજરાત સરકારનું જવાબદારી રહેશે